નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના આવ્યા મોટા રાજકારણ સમાચાર. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સીએમની અચાનક તબિયત બગડી, હોસ્પિટલમાં રાતોરાત કરાયા દાખલ, બેઠક પણ તાત્કાલિક કરાઈ રદ અને પીએમ નરેન્દ્ર મોદી, ભાજપને આવ્યું ટેન્શન અને સામાન્ય જનતાને લાગ્યા બે મોટા ઝટકા જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને આપ્યું મોટું નિવેદન. પીએમ નરેન્દ્ર મોદીએ ઓડિશામાં વિપક્ષને ઘેર્યા અને કહ્યું કે ચૂંટણીના હારથી નારાજ વિપક્ષ હવે દેશ વિરુદ્ધ ષડયંત્ર કરી રહ્યો છે. હવે આ લોકો જૂઠાણાની દુકાન ચલાવીને જનતાને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે. આવા લોકોથી સાવધાન રહેવાની જરૂર છે. સત્તાના ભૂખ્યા આ લોકો પહેલા ચોકીદારને ચોર કહેતા હતા, પણ હવે ચોકીદાર ઈમાનદાર બની ગયો છે. 2024ની ચૂંટણીમાં તેમણે ચોકીદારને ગાળો આપવાની તક મળી નથી. પીએમ નરેન્દ્ર મોદી બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલને લઈને આવ્યા મોટા સમાચાર. અમદાવાદમાં રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર એટલે કે પાલડી ખાતે ભારત સરકારના શિક્ષણ મંત્રાલય અને નેશનલ બુક ટ્રસ્ટના સહયોગથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ 2024નો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ સાથે અમદાવાદ નેશનલ બુક ફેરમાંથી વિવિધ પુસ્તકો પણ ખરીદ્યા હતા. હવે સામાન્ય જનતા અને લોકોને લાગ્યો પેલો ઝટકો. વહેલી સવારે મોંઘવારીનો વધુ એક ભાર ઝીકાયો છે. આજથી એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં 18.50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ વધારો માત્ર મિત્રો કોમર્શિયલ ગેસ સિલિન્ડરની ભાવમાં જ વધારો કરવામાં આવ્યો છે, પરંતુ ઘરેલું ગેસ સિલિન્ડરના ગ્રાહકો માટે રાહત છે. 14 કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈપણ ફેરફાર કરવામાં આવ્યો નથી. કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં આ વધારો દેશભરમાં કરવામાં આવ્યો છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગુજરાતના સીએમએ આપી મોટી ભેટ. સીએમએ ધારી ગ્રામ પંચાયતને નગરપાલિકાનો દરજ્જો આપવાના નિર્ણયને અનુમતિ આપી છે. ધારી ગ્રામ પંચાયતમાં ધારીની આસપાસના પ્રેમપરા, હરિપરા, વેકરિયાપરા, નવાપરા, લાઇનપરા જૂથ ગ્રામ પંચાયત ભેળવી દઈને આ ધારી નગરપાલિકાની રચના કરવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, ધારીમાં પૂર્વ ગીર અભયારણ્ય અને જંગલ વિસ્તાર આવેલ હોય તો મોટી સંખ્યામાં વર્ષ દરમિયાન પ્રવાસીઓ પણ આવતા રહે છે. એટલું જ નહીં મિત્રો, સામાન્ય જનતા અને વાહન ચાલકોને લાગ્યો બીજો ઝટકો. સામાન્ય નાગરિકોને વધુ એક મોંઘવારીનો માર સહન કરવાનો વારો આવ્યો છે અને સીએનજી ગેસના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. ગુજરાત ગેસે સીએનજી ગેસના ભાવમાં મોટો વધારો કર્યો છે. આપને જણાવી દે મિત્રો કે સીએનજી ગેસમાં 1.50 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. હવે પ્રતિ કિલો ગેસનો ભાવ 77.76 રૂપિયા ચૂકવવો પડશે અને આ ભાવ આજથી જ લાગુ પડશે.
આગળના વધુ ચિંતાજનક રાજકારણ સમાચાર અને દિલ્હીના પૂર્વ સીએમ અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલ પર હુમલો કરવામાં આવ્યો છે. શનિવારે ગ્રેટર કૈલાસ વિસ્તારમાં તેની પદયાત્રા દરમિયાન તેમના પર હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એક વ્યક્તિએ તેના પર પ્રવાહી ફેંકવાનો પ્રયાસ કર્યો, પરંતુ સુરક્ષાકર્મીઓ તરત જ એક્શનમાં આવ્યા હતા અને વ્યક્તિને પકડી લીધો હતો. જોકે આ ઘટનામાં કેજરીવાલને કોઈ પણ ઈજા થઈ નથી. મોટા રાજકારણ સમાચાર અને તમામ બેઠકો અચાનક કરાઈ રદ. ગઈકાલે મુંબઈમાં યોજાનારી મહાયુતિ એટલે કે ભાજપ, શિવસેના, શિંદે ગ્રુપ, એનસીપી અજીત પવાર વગેરેની મહત્વપૂર્ણ બેઠક મોકૂફ રાખવામાં આવી છે. કાર્યવાહક મુખ્યમંત્રી એકનાથ શિંદે અચાનક સાતારા ગયા છે અને 1 ડિસેમ્બરને રવિવારે મહાયુતિની બેઠક યોજાવાની તેવી શક્યતા હતી, પરંતુ મીડિયા રિપોર્ટ પ્રમાણે હવે ભાજપ ધારાસભ્ય દળની બેઠક 1 ડિસેમ્બરે યોજાશે અને આ બેઠકમાં બે નિરીક્ષકોની હાજરીમાં મુખ્યમંત્રીના નામની જાહેરાત કરવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ કે મહારાષ્ટ્રમાં રિઝલ્ટ આવ્યાના 7 દિવસ બાદ પણ હજુ મુખ્યમંત્રી જાહેર થયા નથી. મીડિયા રિપોર્ટ પ્રમાણે એકનાથ શિંદે ડેપ્યુટી સીએમ પદ લેવા માટે પણ રાજી થઈ ગયા છે, પરંતુ તેને ગૃહ મંત્રાલય જોઈએ છે અને ત્યાં દાવ ફસાયો છે. શિંદે સરકારમાં ડેપ્યુટી સીએમ દેવેન્દ્રને ગૃહ મંત્રાલય સંભાળ્યું હતું. તેમણે આ મંત્રાલય છોડવા નથી માંગતા. શિંદે જૂથની દલીલ છે કે ડેપ્યુટી સીએમ પદની સાથે તેમને ગૃહ મંત્રાલય પણ મળવું જ જોઈએ. હવે સીએમ પદને લઈને આવ્યા મોટા સમાચાર. મહારાષ્ટ્રમાં આગામી સીએમ કોણ બનશે આ અંગે લાંબા સમયથી ચાલતું સસ્પેન્સ હવે સમાપ્ત થઈ ગયું છે. એનસીપીના નેતા અજીત પવારે મહારાષ્ટ્રમાં સરકારની રચનાની તસવીર સ્પષ્ટ કરી દીધી છે. અજીતે કહ્યું છે કે રાજ્યમાં મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીના જ હશે, જ્યારે ડેપ્યુટી સીએમ પદ શિવસેના અને એનસીપી સાથે જ હશે. હવે મુખ્યમંત્રીની અચાનક લથડી તબિયત, મહારાષ્ટ્રમાં ફરી એક વખત રાજકીય ડ્રામા શરૂ થયો છે. 29મી નવેમ્બરે શિંદે દિલ્હીમાં અમિત શાહને મળ્યા બાદ મુંબઈ પરત ફર્યા હતા અને તમામ કાર્યક્રમો રદ કરીને તેમના ગામ સતારા જવા રવાના થયા હતા. હવે સમાચાર એવા છે કે ગામમાં તેની તબિયત લથડી છે. મુંબઈથી ડોક્ટરોની ટીમ ત્યાં પહોંચી ગઈ છે. આ તરફ 1 ડિસેમ્બર મળનારી ભાજપ ધારાસભ્યની દળની બેઠકમાં પણ 2 દિવસ હવે લંબાવવામાં આવી છે. મળતી માહિતી અનુસાર મહારાષ્ટ્રમાં જ્યાં મહાયુતિ દ્વારા રજૂ થયું ત્યાં સીએમ અને ડેપ્યુટી સીએમ નામની જાહેરાત કરવામાં આવી નથી. તે દરમિયાન સીએમના શપથ ગ્રહણની તારીખ પણ હવે જાહેર કરી દેવામાં આવી છે. મહાયુતિ સરકારના સીએમનો શપથ ગ્રહણ સમારંભ 5મી ડિસેમ્બરે મુંબઈના આઝાદ મેદાનમાં યોજાશે. આ કાર્યક્રમમાં ભાજપના કુલ 16,416 ધારાસભ્યો, સાંસદો, વિવિધ સેલના પ્રમુખો, મંડળના પ્રમુખો પણ ભાગ લેશે.
સૌથી મોટા રાજકારણ સમાચાર અને ભાજપનું વધ્યું ટેન્શન. સૂત્રોના જણાવ્યા પ્રમાણે એકનાથ શિંદેએ અમિત શાહ સાથેની બેઠકમાં વિધાન પરિષદના અધ્યક્ષ પદ અને 12 મંત્રી પદની માંગણી કરી છે. શિંદેની આ માંગણી ભાજપનું ટેન્શન વધી ગયું છે. શિંદે શિવસેના સાથે ગૃહ મંત્રાલય અને શહેરી વિકાસ જેવા મહત્વના મંત્રાલયો પણ ઈચ્છે છે. બેઠકમાં અમિત શાહ દ્વારા આ માંગણીઓ પર કોઈ પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી ન હતી. શિંદેની માંગણીઓને લઈને રાજ્યમાં ફરી મંથન થશે. આગળના મહત્વના કાયદાને લઈને આવ્યા મોટા સમાચાર. રાજસ્થાનમાં સીએમ ભજનલાલ શર્માએ કેબિનેટ બેઠકમાં ધર્માંતર વિરોધી બિલને મંજૂરી આપવામાં આવી છે. હવે આ બિલને બજેટ સત્રના ગૃહની અંદર લાવવામાં આવશે. બળજબરીથી ધર્માંતર કરાવવા પર 10 વર્ષ સુધીની જેલની સજા થશે. જો તમે સ્વેચ્છાએ ધર્મ બદલો છો તો તમારે 60 દિવસ અગાઉ કલેક્ટરને જાણ કરવી પડશે. હવે આપના ધારાસભ્યની કરાઈ ધરપકડ. દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય નરેશ બાલિયાનને ખંડણીના કેસમાં અટકાયત કરી હતી. તપાસમાં બાલિયાન અને કુખ્યાત ગેંગસ્ટર કપિલ સાંગવાન વચ્ચેની વાતચીતની કથિત ઓડિયો ક્લિપ આવ્યા બાદ હવે તેની ધરપકડ કરવામાં આવી છે. અહેવાલ મુજબ વાતચીતમાં વેપારીઓ પાસેથી ખંડણીની રકમ વસૂલવાની ચર્ચા થઈ હતી અને તપાસ વધુ ચાલુ છે.